નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ભારે સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા એક જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય રાજપૂત સમાજની વિરુદ્ધમાં અપમાનજનક નિંદનીય નિવેદન કરીને સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાવી છે. ત્યારે રાજપૂત સમાજ ભેગા થયા હતા અને રદ કરો ભાઈ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ભાજપના કદાવર નેતા પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજના બિનજવાબદાર નિવેદનના ભારે ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા છે અને રૂપાલા આ નિવેદન સામે સમગ્ર ક્ષત્રિય સમાજ ભારે રોષે ભરાયો છે. આવા નિવેદન સામે ઠેર ઠેર આવેદન અપાઈ રહ્યા છે. ત્યારે આજરોજ નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે રૂપાલાએ જે વાણી વિલાસ કરીને રાજપૂત સમાજની બહેન બેટીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરી ક્ષત્રિય રાજપૂત સમાજનું અપમાન કરેલ છે, તેના માટે નસવાડી તાલુકાના રાજપૂત સમાજ અમે સખત વિરોધ કરીએ છીએ અને તેઓની લોકસભાની ટિકિટ પણ રદ કરવામાં આવે તેવું જણાવ્યું હતું. મુકેશ પરમાર, નસવાડી.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના સાંજના પાંચ કલાકને પાંચ મિનિટે ગામ અંટોલી પાસેના કોલી ગામ કોલી ગામમાં નામ રાઠવા ચંદુભાઈ ભુનાભાઈના રહેણાંક મકાનમાં આકસ્મિક રીતે આગ લાગતા એવો કોલ મળતા અમારી ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર જઈ આગને કાબૂ કરી તેમજ મકાનની અંદર જે રિક્સ એવા ગેસના સિલિન્ડર બોટલ હતો તેને તાત્કાલિક રિકવર કરી આગળ મોટી અનિચ્છનીય જેવી ઘટના ઘટતી અટકાવી તાત્કાલિક ધોરી ધોરણે અમારી ફાયરની ટીમ કામગીરી કરી ફાયર સ્ટેશન પર પર ફરેલ છે. મકાન આગ એ વિકરાળ સ્વરૂપ હતી, જે મકાન કાચું ને લાકડાવાળું હોવાથી આગ સંપૂર્ણ વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ હતી, પણ જે તે ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર જઈ આગને કાબૂ કરી આજુબાજુ આગને ફેલાવતા અને મોટી જાનહાની થતા અટકાવેલ છે. નામ Gohil Yuvrajsinh Pratapsinh, station fire officer.